ભારત રત્ન ડોક્ટર આંબેડકરના પરિનિર્વાણ દિને ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા ભરૂચ જિલ્લા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિના કાર્યક્રમનું રેલવે સ્ટેશન પાસે આયોજન કરવામાં આવ્યું હતું. ભારત રત્ન, બંધારણના રચયિતા અને સિમ્બોલ ઓફ નોલેજ તરીકે ઓળખાતા ડોક્ટર આંબેડકરને આ અવસરે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ ખાસ પ્રસંગે રાજ્ય કક્ષાના મંત્રી મનીષા વકીલ અને સુરતના હેમાલી બુધાવાલા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. બાદમાં ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક ખાતે ડોક્ટર આંબેડકરના જીવન ચરિત્ર અને દેશ નિર્માણમાં તેમના અસાધારણ યોગદાન અંગે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંત્રી મનીષા વકીલે આંબેડકરના વિચારો અને રાષ્ટ્રીય દિશા નિર્માણમાં તેમની નોંધપાત્ર ભૂમિકાને યાદ કરી હતી. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદી, ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, શહેર પ્રમુખ જતીન શાહ, નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, અનુસૂચિત જાતિ મોરચાના જિલ્લા પ્રમુખ કનુભાઈ પરમાર, બિપિન સોલંકી સહિત ભાજપના હોદ્દેદારો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજના એમના દિને આપણે વાત કરીએ ત્યારે આ ભારતના વિકાસની સાથે સાથે ભારત એક એવો સમૃદ્ધ દેશ હતો કે જેને સોનાની ચીડિયા તરીકે લોકો ઓળખતા, પરંતુ સમયાંતરે જ્યારે આ ભારત દેશ પર અંગ્રેજોએ રાજ કર્યું અને ગુલામીની પ્રથામાંથી આપણા જ વીરોએ એને બહાર કાઢ્યું, પરંતુ આપણા સૌ માટે એક દુઃખદ વાત છે કે ઓગણીસો સુડતાલીસના ભારત દેશના આઝાદ થયા પછી પણ સિત્તેર સિત્તેર વર્ષ સુધી આ કોંગ્રેસની સરકારે આ દેશમાંથી ગરીબી હટાવો નહીં, ગરીબો હટાવોની જે નેમ ચલાવી અને આ ભારત દેશને ફરી એક કુવાના દેડકા જેવું નાનકડું દેશ છોડીને આ કોંગ્રેસે શાસન કર્યું.
અને જે બાબા સાહેબ આંબેડકરે વિચારેલા કાર્ય હતા કે આવી રીતે દેશનું નિર્માણ કરીશું, ક્યાંક ને ક્યાંક એમણે સંવિધાનનો ઉલ્લેખ પણ કરેલો છે અને એ રીતે જ આપણે આ દેશ આગળ વધારવાનો છે. એમની વિભિન્ન યોજનાઓ જે બેને કીધી, ક્યાંક ને ક્યાંક એ યોજનામાં પણ તમને એનો આભાસ પણ થયો હશે કે જો દેશની પ્રજા ગરીબ રહી જશે તો દેશનું ઉત્થાન નહીં થાય, બહેનો જો પાછળ રહી જશે તો પણ દેશનું ઉત્થાન નહીં થાય. એટલે આવી ઘણી બધી બાબતો ક્યાંક ને ક્યાંક આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા લોકો વચ્ચે મૂકવામાં આવી છે. એ યોજનાનો લાભ પણ લોકો લઈ રહ્યા છે. પણ આજે ઓગણસિત્તેરમો નિર્વાણ દિવસ છે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજી, અને એ નિમિત્તે આપણે અહીંયા બધા ભેગા પણ થયા છે. આપ સૌને એક જ વિનંતી છે, જ્યારે કંઈક આવો કાર્યક્રમ બાબા સાહેબ આંબેડકરનો આપણે કરતા હોઈએ, પાર્ટી થ્રુ થતું હોય, સારી વાતો તો આપણે સાંભળીએ છીએ. પાર્ટી કરેલી વાતો કદાચ જ્યારે વાત કરવાની આવે છે ત્યારે સંખ્યા ઓછી હોય છે, પણ બીજું કોઈ વ્યક્તિ, ભારતીય જનતા પાર્ટી સિવાયની કોઈ પાર્ટી જેને ક્યારેય ગરીબો માટે વિચાર્યું નથી, આ સમાજ માટે વિચાર્યું નથી, એ જ્યારે કોઈ વ્યક્તિ બહાર એક્સ વાય ઝેડ બોલવા નીકળે છે ત્યારે એટલા લોકો ખાલી ખાલીના ભેગા થઈ જાય છે. ખબર છે કે કંઈ કરવાના નથી, તો એને સાંભળવા માટે. તો જે પાર્ટીએ આટલું બધું આપણા સમાજના લોકો માટે કરેલું હોય, જે વ્યક્તિ આ દેશને ચલાવી રહ્યા છે, આટલી ઉંમરે પણ દોડી રહ્યા છે, એની સિદ્ધિઓ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની માટે કરેલી જેટલી એમની સમર્પણ કહેવાય ને, જે ભાવથી એમને કામ કરેલા છે, એમના માટે વિચારીને એના માટે સાંભળવાની વાત આવે, એના માટે ચર્ચાની વાત આવે, તો આપણે એકલા ના આવીએ.